સિકોતર બારણા ઉઘાડો મારી માં ગરબે.
મારે માની છો આ ઘંટી એ ગામમાં જેટલું આઘું પડે છે ઓય હેડીને હેડીને મારા પગ આવી રહ્યા, હું કરવાનું? અને આ છોકરો બાયરી લેવા રિહોણ હતો તો શિખર છો ને આવી ગયો એ જ ખબર નહીં પડતી. મને પેલા ઘેર પોકવા દે તે રોટલા ભેગો થઉં. એ છોકરો એ જોશે અમે શિખર છો જોશે કોઈ ઠેકવાનું નહીં એનું. એ ઓય ભૂખે એવી લાગી છે ને ઘેર ફટોફટ જાય ને ડોશીને કે આવું પડશે કરો અધિકાર. ડોશી, અલ્યા તારી આ ડોશી એ શિખર છો ફૂડવાની છે, ઓય તારો મારીને જતી રહી છે. અને આ લોટ દળાઈને આવે તો અમે હવે બહાર મેળવો પડશે મારે. આ બિયારણે લાવ્યો છું, આખું ઘરમાં મેલ્યું નહીં, શિખર શું કરે છે એ જ ખબર પડતી નહીં. અને આ છોકરો એ શિખર છો જ જતો રહ્યો છે. પણ મારે બારી નહીં લાવ્યો એટલે જબ્બર એવો રિહોણે છે ને, શું કરવાનું, વખો એવો પાડે છે ને, કંટાળી ગયો છું એનાથી. આ મારા વેવાઈએ એ બોડા વેવાઈને શું કરવાનું, મોકલી ના લેવા જોઈએ તારે. એ કંટાળો લેવડાવે છે ને આ છોકરો કંટાળો લેવડાવે છે ને એક તો આ ડોશી ત્રીજી, આ ત્રણ જણા મારા દવા પીવાનો વારો આવશે. મને તો ના હોય તો કોમ કરવા દે, આઈને એટલે વચ્ચે લોટ બોટ મેલ છે ઘરમાં. હું ના હોય તો કોમ બોમ કરું થોડું. આ છોકરો એ શીખર મને હમણાં ડોશી આવે એટલે કોકના પાસે ફોન કરાવવો પડશે. શીખર એમ ફૈનાઈ ગયો છે કે મોમાની ગયો છે, ગમે તે પણ ઠેકવાનો તો હશે. હારે મને કોમ બોમ કરવા દે ના હોય તો.
આ હારો મારા બાપાને કીધા કે બાયડી લેવા તો આવી ગયો છું, પણ લોચા છે. હું તો કશું મારા હારા આગળ બોલીએ નહીં એક તો પીવાનો જો પર પડી ગયો હોત ને તો પાછો જબ્બર બેઠો. એ હગા અમાર જો વાત કહું, આટલામાં તો પીવાનું મળશે?
શું છે? આ રસ્તો રે પણ આગળ જો પેલું હેતર છે ને પોચ ઓબલ્યો ને ઈકણ બાયણ વધારે પડ્યો ને.
આડે જ રસ્તો
ઓહો, બાયણ ના અંદર બેઠા છે, ઈકણ કાઢી છે.
બાયણાના અંદર કોટ બલ્યો.
હા, ઓહો.
ગમે તે થાય, હું તો હોળીમાં બાયડી અંગાત ફેરા ફળું એટલે ફળું.
આ બાપો એ ઈટો ને બીટો ભેગી કરવાનું કઈ ગયા છું. ત્યાં આટલી ઈટો ભેગી કરીને મને તો થાક લાગ્યો.
કેટલી કરી?
આટલી કરીશું બાપા.
તો આ બધું રહ્યું ને, આ રીતે ને આ વખોટ દેવાની, બરોબર?
હા, પાછી એને જુદી કરવી પડી.
જુદી કરી પછી તારે.
હા હા, થોડી લાયા
અને હંથોરી પૂરી જો લે.
તમને. હા, આમ તો હું કઈ ના આવ્યો તો હા થોડી લેતા આવજો. હા, થોડી હજી લઈને નહીં આયા.
તો એક કામ કર, આ થોડી વખોડ નાખજે પછી તાર. હંથોરી ભૂલીએ જાય શું કરું?
એ તો વાખોડે નાખો, પણ પેલા વાખોડેલી ભેગી કરી દઉં કે
ભાઈ આથી કરતા માએ શું કરે છે ઘેર? અમે એ હંથોરી બંથોરી લઈને આવે તો સારું છે.
ઠીક. બાપા, હું તો થાકી ગયો વાળવાનું, પણ થાક લાગ્યો, થાક લાગ્યો.
ના કે હું તું કામ કર. અલે આટલી ઉંમરે થાક ના લાગે, કામ કર તું.
હા, વાળવાનું મત મત બેહવા દે. અમારા માટે પોણી લાયા?
કોણ એટલે પાણી નહીં લાવ્યો?
મને હોય મો હવાળો તાવશે મળી ગયો ને પોણી લઈને આવ્યો હોય તો
અલે કોઈ ના થાય, છોકરો કોઈ થાય લે.
તે છોકરો હોય તો હું આમાં ખાવાનું એ નહીં.
અલે હું તાર જેવડો હતો ને તો કોમ કરવું, હા હા હા, આખો દાડો કોમ કર્યું તો પાણી ના પીવું.
હા, શું વાત છે?
તાન એવું કામ કરું. અને આટલા અત્યારે તમે થાકી જો છો, હમ શું કરવાના તમે?
બાપા એ તો થાક તો લાગે.
માથા પડ્યા તમે તો.
તાણ તમે નહીં મન બૈરું લાવી આપતા, શું કરવાનું?
કશા કોમ બહાર તો તાર લઈ આલ્યું, શાંતિ રાખ.
તાણ હું તો મારા મોમા નીકળ ધૂળેટી કરવા જઈ.
કોઈ જવાન નહીં, આ નહીં કોમ પડ્યું તો મોમા ઘેર ઉપડ્યા.
એ તો બે દાડા રહીને આવતો રહી.
ના જતો નહીં તારા મોમાની,
તન ધૂળેટી મારે નહીં કરવા જવાનું?
નક પછી કન નહીં કન જો હોય ના આવતા હોય પગ જ ના દેતા. અને લિયલ બાયરી લિયલ છે રે.
ના, હું તો આય. તન તમે બાયડી નહીં લઈ આપતા એક પસ્તાન હું જવું જ કર.
હજી તું છોકરું છે યાર
પણ છોકરું છોકરું કરી તો શાના ફોલાય ફોલાય કરો છો? પણ મારાથી જે જેના છું એ પૈણી ગયા.
તારી. અલે તો પરણાવ, હજી તારે ભણવાની ઉંમર છે ને તારે પરણાતું હાલ.
તાણું
હું તાણી આટલી બધી ઉતાવળ ના કરાય યાર.
હા, આખો દાડો મન ફાઈન કોપ કડાઈ કડાઈ કરો છો.
નેના હોય તારે તો ના વિવાહ કરો, હજી થોડી તમારી ઉંમર થાય, સમજણા થો પછી. હજી તને અડધે તો કમાતું એ નહીં, હજુ કોમ કરતા નહીં યાર, તો તારે પહેરવું છે તારો અહીં.
આટલું તો સમજીએ છીએ, કેટલું સમજવાનું એવું છે હજી?
અરે કોમ કરે તો કરશું પછી, તું પેલા ભણવાનું કર.
તાણું
હું કીધું હું પોણી પોણી લેતા આવું છું.
હા, જલ્દી લઈને આવજો. હું આટલી ઈંટો ભેગી કરીને આટલી કરી દઉં છું. અને હા, પાછા હા થોડી આ વખત તો ના ભૂલી જો.
એ હા નહીં ભૂલું, હું લઈને આવું છું.
ઓહો, પાછા ને હું પાછા મેકલી.
એ સારું જઉં.
હા, જલ્દી લઈને આવજો.
સારું.
હા, ઉપરથી એને હીટી હે.
મોબાઈલ તો આવી ગયો પેલો ભાઈ કહેતો એક કારણ પણ ચોક્કસ કહેતો તો બાયણોમાં હું કહેતો હતો. આડા બાયણોમાં જ હવે 88 શિખર લાગે છે. હકા, એ હકા, ઉભા યાર, હું તો પીવા આવ્યો છું.
એ ભાઈ કોણ છો તમે? પોલીસ વાળા છો કુ?
ના ના, હું પીવા આવ્યો છું, પોલીસ વાળો નહીં. ઓમાં આવતા એ વાત કહું, ઓમાં તો ખરા યાર.
સાચું કહો છો? તમે બાર કોમ ના છો યાર.
અરે ઓમાં કે પણ હું તને કહી દઉં આખું. હું યાર કંટાળેલો છું, મારા હાળાથી એટલે મારા બાયડીને લેવા આવ્યો છું, એટલે થોડી હેમત આવે એના માટે પીવા આવ્યો છું.
બોલો.
મારા હાળાનો હું બોલવાની
ના, 50 રૂપિયા તો છે ભાઈ.
પાતાના હો લઈ લેજે, પણ હાલો આજે પીવું છે.
હા
આમ તો હું પાછો કદી પીતો નહીં હો.
ના, લ્યો લો, બીજો મારો બેગ.
લે યાર, ના તો પેટમાં બળતા બાળા છે યાર.
હા, તમે પૈસા રો.
પૈસા એ પતી ગયા, બાયડીને લઈને જવાનું છે, કઈ રીતના જાય?
હા, રો તા.
આ હાળું ખાટું ટેળ હતું, માથામાં બાથામાં સડી ગયું. પહેલી વખત પીધું ને આવું લાગે છે.
ડોહે, શું કરે છે ભાઈ? હવારોની ભાઈ કચરો વાર વાર કરે છે. પેલી સોરી દવા કોણ લઈ ગયા છે તે મારે જવું છે. રોધી બનાવી હવે શાને તું રોધી છે? હું તાને હું કરું? પેલી સોરી દવા કોણ પડી છે અને તું હજી ઘરનો પાર જ મેલ્યો નહીં.
હું બનાવ્યો ખાવાનું કે છે? બનાવવાના છે કે આવી દુબળી દશા છે ને તું રોધી લે, રોધી રહ્યો છે. હજી આ કચરો બધો એમના ઘરમાં પડ્યો છે. અને હવારો ટાઈમ હું કીધું તું કે વહેલી હેતમ થઈને આવજે, મોડું થઈ ગયું. પેલી છોરી એકલી દવાખાન છે. હગા તો શીખર તને ખબર હગા? તું હેતમ જઈ હતી ભાઈ, આખો દાડો હેતર ને ઘર, હેતર ને ઘર, બીજું તારે કશું કોમ જ નહીં. કોમ કરવું પડે. હા, હે વાડી કાઢ હેડ ફટાફટ. એટલે હેડ કટકો લઈ મારા ઘર જઈને આવતો રહેજે વડનગર.
હા હા, પડી રહેલું આલ્યું કે હું બધું મગજનું બગજ ચડી ગયું. ખાસ્યું અસર કરે છો શરીરમાં કોઈ. આ ઘર પણ ઓવે ઘર તો ભાઈ
અલ્યા વેવાઈ ના થાવ, હારો બા થાવ હું.
હારો બા?
હા, હા, તમારા હારો બા થાવ.
મારા હારો. હારા મારા પોણી બદલાય જાય.
બેહો ઓ બેહો.
ઓય બે ઉભોય
ઓ તો હોય બે હારા પછી ઓવર.
શેમ હોય?
અને બોય બોય તો નેસી ઉતારો.
આ વાજુ છે યાર.
હું વાગ્યું?
આ એક્સિડન્ટ હતું યાર, તારે ખબર લેવા આયા ને એનું મને રીસ વાળી છે.
હા, બોય નેસી ઉતારો.
લ્યો,
તમારે તો પોણી હું પાય
પાણી નહીં પીવું, મારે બહાર મોકલો, મારે જવું છે.
કે આદા શું કર્યું છે?
કશું કરી નહીં, હોળી છે.
હોળીની તો વાર છે બે દાડા.
હા, તે હોળી કરવાની છે.
તે હોળી તો ઘેર કરવાની તો હોય છે.
માં બારી લઈ જતા આનો હોળી કરે કે યાર?
બહાર લઈ જતા આનો હોળી કરે છે.
તારે યાર માથું ચડી જતા મોકલજો.
અરે આ અરે ચમ આ ચમ આમ કરે છે લ્યા?
કશું મોકલતો નહીં, મારે બારી બોલાવો. ચો જઈ લે,
એ તો દવાખાન છે.
દવાખાને દાખલ કરી તો મને કેવું ના પડે.
ઓહો, હું દવાખાને જ નીકળ્યો છું.
બોલી સર
મોદી નહીં તાવ ને એવું આવતું.
જોઠું બોલો તાય મોકલો યાર.
તમે હેડો મારા અંગાથી દવાખાને.
એ રે મોદી નહીં, એ રે મોદી નહીં ના મોમો મોડા છે.
આ જમાઈ કીધે મોકલો સોરી. સોરી દવાખાને છે ઘેર છે? આ તમારા હાહુમાં આવ્યો પૂછો.
હા, હું માં બારી ગયો થઈ.
હાહુમાં કહેવાનો?
હા, હું માં
હા, બોલતા શીખો થોડું થોડું મોનથી બોલાવો.
બોલતા આવડે આવડે મોનથી બોલાવું, માં બહાર મોકલો યાર. ટેડરમાં બાપુ આ તમારે મોકલવી પડે કે
પણ અમારે તાનું કોમ નતું. આ તમારા હાહુમાં મોદો છે, હું ઊભો થયો છું નેટ ઓકોની.
એ તો જિંદગીનો મોઢો છે યાર, એના ઓલે મારું ઘર પાડી નાખવાનું.
પણ તમે શું ખબર પૂછવા આવ્યા કે હાહુમાં હાજો છો કે મોદો છો? પૂછ્યું?
મારા બાપુ નતા આયા, અમારા કરે છે.
તમારા બાપો આવે પણ તમે આવી શક્યા?
મારા ના હોય યાર, પહેલી ઓળી નથી.
પણ તમે તમારા બાપાએ આવી કીધું તો હશે કે તમારા હાહુમાં મોદો હશે તે ખબર લઈ આવો.
આ તો મારા ના છૂટકે આપવું પડ્યું, તમે મોકલી ના એક.
આ જોજે નેટ ઓકોને ઊભો થયો હશે તમારા હાહુમાં.
અમારા મહેલામાં બાયડીઓની લાઈન લાગી ગઈ છે, બધા લઈ આયા અને મો ના લઈ દો મારી બાયડી.
પણ અમારે ક્યાં મોકલશે? લ્યો દવાખાન છે. તમે પૂછ્યું?
તો
કોઈ દવાખાને નહીં. ચમ નહીં મોકલવી? પછી મોડે તો
આવા પીને આવીને ગોડાયો ના કરશો.
મોકલવાની કે નહીં મોકલવાની? તમે મોય તો જોઈએ, તમે મોય તો
અરે તું લેતી આવજે માંથી હોટલ લેતા જા, પીને આયા છે. તું જા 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 જા, હોટલ લેતા આય.
ચમ હોટલ લેતા આવજો એટલે?
તો બૈરા કોખરા કરવા પછી બહાર ઊભા રહેજો.
ના ના, હોટલ લેતા આવજો એટલે કરવાનું જવું, કરવાનું જવું તો વારા.
હેડો ઓય, હેડવાન કરો.
તમે કને મારો છો ખબર છે તમને?
આ પી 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 પીને ઓય હેડ્યા આવો છો. હેડો
તમે કને મારો છો ખબર છે તમારે યાર?
તમોન હેડો, ઓથી હેડવાન, ઓથી હેડવાન કરો.
જપો યાર તમે વાત મારામાં બહાર લેડો ડાકો લેડો હેડો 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 કે યાર
હેડો હેડો ઓથી ઓથી હેડો, લે હેડો હેડો. આ આયો, હેડો. તમે જો જો, તમે જવાનું કરો. હેડો જો.
મોરા દવાખાનેથી ડાયરેક્ટ ઉઠાઈ લઉં.
આવા પી પીને જો હોય હેડ્યા આવો છો. આવા જમાઈ શીખર છો ઓર્યા છે. આવા ના ઓરાય જમાઈ દારૂડિયા. પેલા તો નતા પીતા. આ તો વેભાઈને ફોન કરવો પડશે કે વેભાઈ જમાઈ આજ પીને હોય કને આયા હતા ઘેર. બખાડો છે કૂટ્યો મારે. ઓ કેટલી કેડિટ છે આ બધું, કેટલું પેલું એ તમારી આબરૂની માં ફાડીને મેલી દીધી આ જમાઈને. તો આવો જમાઈ ના પેલો કરાય. કંટાળે હું તો. લે પકડ તું એ તાણે તું ક્યાંથી જમાઈ હારો છે? લે પાણી પર લે હેડ. નકર તારા બૈરા ખોખરા થઈ જાય. તારના હોય તો અહીંયા પેલું કરે છે પણ લે પાણી લે હેડ.
માતાજી મિત્રો, ફક્ત આ વિડીયો મનોરંજન માટે બનાવે છે. જાતિ કે ધર્મ કોઈ વિરોધ બનાવતા નથી. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.